નમસ્કાર. ગુરુ પૂર્ણિમા નિમિત્તે સર્વ દર્શક મિત્રોને Jetpur Live News તરફથી ગુરુ પૂર્ણિમાની હાર્દિક શુભકામનાઓ. આ જે આપ દ્રશ્ય જોવો છો, જેતપુરના ખાખામઢી હનુમાનજી મંદિરના દ્રશ્ય છે. ત્યાં આજે ગુરુ પૂર્ણિમા નિમિત્તે ધામધૂમથી ગુરુ પૂર્ણિમા ઉજવવામાં આવી છે. અને આ મહંત છે આપણે ગણેશ બાપુ, જેતપુર ખાખામઢી હનુમાનજી મંદિરના મહંત ગણેશ બાપુ છે. તેમને હારતોરા કરી અને ગુરુ પૂર્ણિમાની ઉજવણી કરવામાં આવે છે. અહીં રમાબેન મકવાણા આપ નજરે જોઈ શકો છો, ગજુભાઈ છે અને જેતપુર ડાઇંગ એન્ડ પ્રિન્ટિંગના પ્રમુખ જયંતિભાઈ રામોલિયા પણ અહીં ઉપસ્થિત રહ્યા હતા અને આશીર્વાદ લીધેલા હતા. અને સવારથી જ લોકોની અહીં ભીડ હતી ગુરુ પૂર્ણિમા નિમિત્તે. અને સાથે સાથે જેતપુર ખાખામઢી હનુમાનજી મંદિરે ભજન અને ભોજન બંનેનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. ત્યારે આપ જોઈ શકો છો, લાંબી કતાર પ્રસાદ લેવા માટે ભક્તો ઊભા છે અને આશીર્વાદે પણ લીધેલા છે. અને જેતપુરના ખાખામઢી હનુમાનજી મંદિરના સેવાભાવી યુવાનો પણ અત્યારે આ કાર્યમાં યોગદાન આપ્યું છે અને પ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં બહોળી સંખ્યામાં લોકોએ પ્રસાદ લીધેલો હતો. આપ જોઈ શકો છો, લાંબી લાંબી કતારોમાં લોકો પ્રસાદ લેવા માટે ઉપસ્થિત છે અને અહીં સાથે સાથે મહિલાઓ પણ બહોળી સંખ્યામાં પ્રસાદ લીધી હતી અને સાથે સાથે આશીર્વાદ પણ લીધેલા હતા. આપ જોઈ શકો છો. અને આપની આજુબાજુ કોઈ ધાર્મિક કાર્યક્રમ હોય તો અમારા જેતપુર લાઈવ ન્યૂઝનો સંપર્ક કરી શકો છો. અને આ જે દ્રશ્ય આપ જોઈ રહ્યા છો તે જેતપુરના ખાખામઢી હનુમાનજી મંદિરના દ્રશ્ય છે. ગુરુ પૂર્ણિમા નિમિત્તે ધામધૂમથી ગુરુ પૂર્ણિમા ઉજવવામાં આવેલી છે. અમારા જેતપુર લાઈવ ન્યૂઝનો નંબર છે 989800108. આપની આજુબાજુ કોઈ પણ કાર્યક્રમ હોય, અમારો સંપર્ક કરો. હું ગિરીશ આજરા, Jetpur Live News. જય ભારત મિત્રો.